માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં થશો? તો ફરીવાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો અત્યારે ગાડી લઈને તૈયાર થઈ ગયા છીએ વાડિયા જવા માટે, અને આ બાજુ ઘણા બધા ઠેલાને એવું ટીંગાડી દીધું છે ને હવે વાડિયા જઈએ. તમે કહેતા હતા ને કે મીરાબેનને શું આવ્યું છે એ તમને આજે દેખાડીશ બ્લોગમાં, માટે છેક સુધી મારા બ્લોગમાં બના રહેજો. હાલો તઈ હું ધીમે ધીમે ગાડી લઈને જાઉં છું, તમે જોઈ શકો છો. હાલો, નાખ દે હરખું, ઘસી ઘસી નાખ દે, તેલ નાખ દે, હાલ તેલ નાખ દે. આવ તેલ નાખ દે હરખું, લે લે ઘસવા માંડ, તેલ નાખ દે. મારો ડાગલો છે, ડાગલો છે, ડાગલો.
તો મિતાબેન ને હવે વાસીદું નાખે છે અને મારી વૈદુ તે વાસીદું નખાવે છે. એને જો કેમ ભરે ઈ.
એ એમાં છે ને એક એક હવારનું વાહિદું કરવા બે દીનું જોકે પડ્યું છે, કેમ કે કોઈ ઘરે નહોતું ને ઊભી થાય એમ નહીં.
વૈદુ શું?
હા, તો એમાં હવારમાં મારી બેને વાળ્યું બરાબર, બીજી બેને પોદળા પોદળા નાખ્યા, અને અત્યારે હું ત્રીજી આવી જે બાયવેરા ભરીને નાખે છે.
ના ના મારી
હલાય વાહિદું નખાય વૈદુ.
જા
હવે તો આ પડી બે ગાડીઓ એના પોદળા છે.
ભેંસું ના છે.
બા ભેંસું ના દે,
વૈદુ ભરવા માંડ બટા. હા
કોક જો ના ગાડીઓ પડ્યું બે
ભેંસું છે ને આમ બાંધી દીધું છે.
ફેરવી નહીં.
હા
વૈદુ ભરવા માંડ તો ભરતા શીખવાડે ને.
હાલે પછી તારે મારે જેમ આમ જ કરવાનું. નાખ આમાં. આ તો રમત કરે છે.
બસ હજી આ ચાર જણા વાહિદું પૂરું થાય છે બરાબર. પેલા એક બેને પોદળા નાખ્યા, બીજી બેને વાળ્યું ને ત્રીજી બેને હવે બારેવા ભરે છે.
આ કે આપો, આ કઈ ખાવાનું છે જ દઉં તને?
હા તે આપો.
નાખ આમાં. તું નહીં નાખ દઉં હારવાય
એ નવરાવી જ છે હજી એને.
ઉકાળે નાખ્યો
એને ભાણકી હારી.
પર ત્યાં મારા બેહું પૂછડા મારશે તો વગાડશે.
ઉગાડે જ નાખી દેવી તો પછી બગાડે ભલે ને.
પર મારે સોડી છે હો એમ.
બસ એ એ જોઈતી હોય એને.
આલે મારા વાદળું છે, વાદળું. આ ખાતર છે ને અમારે વેચવાનું છે. બસ હવે થઈ ગયું.
હાથ ધોઈ આવો, જાઓ હાથ ધોઈ.
હાથ ધોવા લઈ નાખી. હા અહીંયા હાથ ધોઈ નાખો બે હાથ આમ આમ આમ. પોરપો इसमें ऐसे डालो, फिर पोर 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 करो.
શીખાવો હાથ, એને મોઢું ધોતા શીખવાડે ને આવડશે.
મોઢું ધોઈ નાખ.
ભાઈ તું મોઢું ધોતો બેટા. હમણાં નવરાવી છે ક્યાં?
ના ના ના, આંખ તો કરે.
માસીને માસીને એમ કરતો, માસીને કહી દેતો કાકા કેમ કરે. નવીન શીખી છે હવે. રાધે રાધે કેમ કરાય? તાળિયું કેમ પડાય? બે હાથ હરખા કરો. ડિસ્કો કેમ કરવાનો બેટા? અરે વાહ
રામાપીર કેમ આવે?
વૈદુ, એ વૈદુ, રામાપીર કેમ આવે બેટા?
કેમ આવે રામાપીર?
શિયાળ કેમ રોવે? શિયાળ કેમ રોવે? ગોગો કેમ કરે? ટોળી કેમ બોલે? મોર કેમ બોલે? પીહેન એટલે બંને હવે કામ કેવું કરે છે?
ઓય બાપા,
એકલી નહોતું તાણી આ પાણી દબડાઈ ગયું બધું.
પણ પાછું આમાં ઓલી ધૂળ ભરી છે તોય ભાઈ મીતાબેન કેટલું કરે છે, કેટલી બાજો તો ભી મારે છે બચારીને, બચારીને આવું ન કરાય હો.
બા થોડીક ઓછી ભી મારો.
એ કેતો બધો
ઓય
પગ ભરાઈ જતા દાદા.
ઈ એ ક્યાં જાય પણ
બાર દેવરે બટકાઈ નાખ્યો. હવે બહાર કેમ દેવું? હું તો મીઠા બે મરાવું
ભાંગી નાખ્યો છો તો, અને જો ભાંગી નાખ્યો
એ હું બા મને ખોદવાનું કહું, ખોદી નાખું.
એટલું બધું ન ખોદાય બધા.
હા વાગી ગયો છે બપોરનો એક અને મારે ખાવા છે ઓળા.
બા, આવું ન હોય.
વાડે થોડુંક કામ હતું એ થોડુંક થોડુંક કરાવતી હતી, થોડુંક થોડુંક નહોત કરાવતી. ચા પાણી પાણી બધું પીને હવે પેલા ખાવા છે ઓળા. એટલે હે ને જો આ મારા બા છૂટે છે કાબા.
હા, બેન ને ઓળા ભાવે છે બહુ.
હા, એટલે છે ને આ જો બધું પીડ્યું છે. હું અહીંયા લાવી આ બર્તન, તો મારા પપ્પા એમ કીધું ત્યાં કાળું નથી કરવાનું. હા, મેં કાલ છે કે ત્યાં કાળું કરવાનું છે, એટલે હું ત્યાં છે ને આ બધું લઈને જાઉં છું અને પછી ઓળા શેકું છું.
સારું સારું બહુ ભાવે બધું કા.
યસ, મને સારું સારું જ ભાવે.
એમ ન નખાય, એમ ન નખાય, એમ ન થાય, કાંઈ એમ ન થાય.
આમ જ હોય નાખવાનું, આમ જ હોય.
કાલ મેં એમ નથી શેકી.
કાલ આજ મારી સિસ્ટમથી શેકવાની.
મિતા તારે અંબોડો સારો છે.
હે, સિસ્ટમથી લીધેલ છે ને એટલે વાળ બહુ મોટા હે ને કેડા પોગે
હમ. નાર નારદ મુનિ જેવો.
નવા. તો વૈદુ હુતી હે ને એને ખબર વગર હું બબલા ખાઉં છું.
ચોરી કરી છે બબલાની, એના એના ભાગની એમ
ખાવું હોય તો આવો. પછી લાકડા જ નાખ્યા ઓળા શેકવાના. બા હે ને મારું નામ ન લઈને ત્યાં સુધી એને મજા ન આવે.
થોડુંક ખાઈ લઉં એમ કેતા.
થોડુંક ખાઈ લો બા, તીખું લાગ્યું.
એટલે તીખું લાગ્યું. વૈદું કેમ ખાતી હશે?
આઈ હા સાંડી પડી ગઈ, ખવાતું ના, મોઢું આવી ગયું. કોકને ખબર કાઢવું હોય એ આવજો.
બહાર મસ્ત આવે, હુઈ રહે છે મારી વૈદી. ટકાઈમાં જાગતી હોત તો ખબર પડે તાગડી.
આ જાગે ને એટલે આટી દેવું. હવે પેલા કામ કરી લો, પછી પાછું ખાવ.
ખંતાડ દો.
હાલો, બે તબડિયા ભર્યા નાખ દો પપ્પા.
તળિયે જ છે કરવાનું.
આની ઉપર ધૂળ સોટી હોય ને ખાવાની બહુ મજા આવે.
અરે આખ, તું નાનું બચ્ચું છો.
ઈ ધૂળ નો ખાય ને બધા વરસાદ આવે ને ત્યારે ખાવાય.
ઓલી ઢેફલીયું કા
આ બે બેનો એ શું વાતું કરું, એવું ધૂળ ખાવાની મજા આવે.
ખાધી ને
તમે ભાડું ના કઈ ખાવાનું?
મેં તો ખાધી ને.
હા, કોક કે છે કે તમને ભૂતળો બહુ ભાવતો છે.
મેં ખાધેલ.
ભાવે તમને ભૂતળો?
હમ ધૂળ જ ભાવ ઉતરો થોડીક થોડીક, એ કાંઈ ખાવાની જેમ ન ખાવ.
ઓળું ખાવું હોય તો ઓળું
ઓલું સિંગ.
ઓળું કહેવાય.
મૂંગફળી કહેવાય, મૂંગફળી.
આ તમારા ગામડેથી કોણ કોમેન્ટ કરજો તમારા ગામથી કે તમે ક્યાંથી ક્યાંથી જોવો છો મિતાબેનનો બ્લોગ, અને કહેજો કે તમારે ત્યાં આને શું કહેવાય, સિંગ
આને કહેવાય માંડવી. આવી કુણી કુણી એને ડાયરેક્ટ ખાવાનું હોય, એને ડાયરેક્ટ ખાવાનું, એને ફોફા ન કહેવાય.
માંડવી કોઈ કે સિંગ કે પછી બીજું શું કહેવાય? બીજું શું કહેવાય?
મગફળી.
મગફળી. હા, હજી કંઈક કહેવાતું હોય છે, બીજું કંઈક નામ હોય તો કહેજો મિતાબેનને.
હા,
હા, તમારે ત્યાં શું બોલે છે આને એમ. ચાલો મિત્રો, હવે Mita Chauhan જાય છે ઓળા વીણવા.
તારે ધોવા પડે છે.
ઓળા વીણવા જાય છે મિતાબેન.
તડકો છે,
મોઢે કેમ રાખીને ઓળા વીણે છે?
તડકો બળ પડે ને ખાવાય છે.
ઝપટ
આમાં જેને જેટલા ખાવા હોય ને એટલા વીણ લેવા. મને ખાવ મને ખાવાનો ભડભડિયો બહુ હાલે ને એટલે હા ગરમ લાગ્યું.
તાર ખાવા એટલા જ વીણે છે, કોક હાટું નહીં. હાશ વૈદુ કે જેમ હાશ એમ બોલે. લાઈટ વહી ગઈ હોય ને આવે ને એટલે બસ તડકો લાગે ને એટલે એ આમ જો સિસ્ટમથી હવે ઓળા વીણવાનું કરે છે. સૈયા લે છે, સૈયા ઓળા વીણવા લે. આ તો ભારે વગરે જેવું કર્યું તે
તડકો લાગ
દેશી જુગાડ કર્યો. હવે સૈયા ઓળા લીધા,
હવે નથી
બસ હવે
ખાવા હાલો, ખાવા હોય તો હાલો એમ.
તો છે ને જો સામે તડકો લાગતો હોય એટલે સાંયે લઈ લીધું છે અને વીણતું જવાનું ને ખાતું જવાનું.
ઓળાની મોજ લેવાની એમ.
હા જો આમ,
બધા એમ કેમ ભઠ્ઠીમાં ડાયરેક્ટ ખાઈએ તો મજા આવે.
એટલે મેં એવું કર્યું, ભઠ્ઠી જ ફેરવી લીધી.
<laughs> એટલે સૈયા બેઠા ઓળાની મોજ લઈ એમ.
હમ
બા હાલો ને,
બાને ક્યાં ભાવે?
તને એક ને ભાવે, જેને જેને ભાવે એનો ઓળા ખાવા આવજો એમ.
મને ને મારા પપ્પાને બેને ભાવે.
એમ છે.
આઈ નો પગી એક હેડમાં આવવા દે શું ન્યા જાજો ભાવનગર હેડમાં.
ન્યા ઓળખશે કેમ કે આ મીતાબેનની વાડીના ઓળા છે એમ?
તાંબક હું ઉપર બોડિયું મારી દઈશ. તાંબકના ઓળા તાંબકના ઓળા એમ.
તાંબક મલ ઘણા ની ઓળા જાતા હોય
જે આપણી વાડીને કાંઈક બીજાની વાડીને કાંઈ હરખા જ લાગે.
એવું હોય,
તો
તાંબુકમાં કોઈનું ઓળા
નથી ઓળા કર્યા કોઈ તો આપણે સારું કહેવાય ઓળા છે
નહીં.
એમ હો પણ ભારે હારા લાગે.
હો. એટલે આ એમ કેમેરામેન નથી.
તને પાણી.